રાહુલ ગાંધી દ્વારા કરાયેલા નિવેદનને લઈને દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે રાહુલ ગાંધીના નિવેદનના વિરોધમાં સુરતમાં કોંગ્રેસ કાર્યાલય બહાર ભાજપ દ્વારા રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. લોકસભામાં વિપક્ષ ઇન્ડિયા ગઠબંધનના નેતા અને કોંગ્રેસ અગ્રણી એવા રાહુલ ગાંધીએ કરેલા નિવેદન લઈને દેશભરમાં ભાજપ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. રાહુલ ગાંધી દ્વારા સત્તા સ્થાને બેસેલા હિંસક હિન્દુ અંગે કરેલી ટિપ્પણીને લઈને વિરોધનો વંટોળ વધી રહ્યો છે. તો સુરતમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસ કાર્યાલય બહાર રામધૂન બોલાવી રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ કરવામાં આવી હતી.
ગઈકાલે સંસદની અંદર મહામહિમ રાષ્ટ્રપતિજીના અભિભાષણના જવાબ આપવા માટે, એના આભાર પ્રસ્તાવ માટે વિવિધ પક્ષોના નેતાઓ જવાબ આપી રહ્યા હતા, આજે પણ આપી રહ્યા છે. ત્યારે પ્રતિપક્ષના નેતા રાહુલ ગાંધીએ દેશના સમગ્ર હિન્દુ સમાજ માટે, હિન્દુ ધર્મના લોકો માટે હિન્દુઓ હિંસક છે તેવી જે નિમ્ન કક્ષાની અભદ્ર ટિપ્પણી કરી, એવી ભાષા વાપરી છે, એનો વિરોધ કરવા માટે અમે અત્રે ઉપસ્થિત થયા છીએ. સંસદની ઇતિહાસની તેમને જાણકારી નથી ને હાથમાં બંધારણ રાખીને, સંવિધાનની નકલ રાખીને સંસદમાં આવ્યા, ચૂંટણી દરમિયાન આવ્યા, શપથવિધિમાં પણ સંવિધાનની નકલ હાથમાં રાખી. પરંતુ સંવિધાન શું છે? પાર્લામેન્ટ ચલાવવાના પણ નિયમો હોય છે, સંવિધાનના પ્રમાણે નિયમો હોય છે. એ નિયમોનું ઉલ્લંઘન કરી અને આદરણીય લોકસભાના અધ્યક્ષ મહોદય જ્યારે વારંવાર ટકોર કરતા હોય, ના કહેતા હોય, તો પણ આવી ટિપ્પણી કરે છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ.
કોંગ્રેસ કાર્યાલય ખાતે જ ભાજપીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરાતા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. Bureau report, G twenty news.